જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી આ ચેનલ આધ્યાત્મિક પંથમાં. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું રક્ષાબંધન વિશેના ઇતિહાસની. કેટલીક રાખડીઓ કાંઈ કહી શકતી નથી, પણ એના ધાગામાં જ્યાં ભાઈના વચનો બંધાય છે ત્યાં ઇતિહાસ પોતાની જાતે કહી જાય છે. એક નાનકડો ધાગો એટલો શક્તિશાળી અને સદીઓ સુધી વચન ભૂલાય નહીં તેવી હોય છે આ રાખડી. રાખડી માત્ર હાથ પર બંધાતી નથી, પરંતુ કેટલી લાગણીઓની ગાથા લખતી જાય છે. રક્ષાબંધન એ હિન્દુ સંસ્કૃતિનો એક પાવન તહેવાર છે, જે ભાઈ બહેનના નિસ્વાર્થ પ્રેમનું પ્રતીક છે. આ તહેવારના મૂળ ઇતિહાસમાં કૃષ્ણ દ્રૌપદી અને યમ યમુના જેવી પવિત્ર કથાઓનો સમાવેશ થાય છે. રક્ષાબંધનનો અર્થ છે રક્ષાનું બંધન, જ્યાં બહેન પોતાના ભાઈની દીર્ઘ આયુષ્ય અને સુરક્ષાની કામના કરે છે. તો ચાલો જાણીએ રક્ષાબંધનના ઇતિહાસ અને તેની પાછળ રહેલી પૌરાણિક કથાઓને. સૌપ્રથમ જાણીએ કૃષ્ણ દ્રૌપદીની કથા વિશે. એકવાર ભગવાન શ્રી કૃષ્ણના હાથમાં શેરડી ખાતા ખાતા તે વાગી ગઈ અને લોહીની ધારા વહેવા માંડી. આ બધું દ્રૌપદી જોઈ ન શકી અને તેણે તરત જ પોતાની સાડીનો છેડો ફાડી શ્રી કૃષ્ણના હાથમાં બાંધી દીધો, જેના કારણે તેમનું લોહી વહેતું બંધ થઈ ગયું. આ ઘટના પછી ભગવાન કૃષ્ણએ દ્રૌપદીને જીવનભર તેની રક્ષા કરવાનું વચન આપ્યું હતું. આ પછી ભગવાન શ્રી કૃષ્ણએ વસ્ત્રાહરણના સમયે દ્રૌપદીની રક્ષા કરીને પોતાનું વચન પૂરું કર્યું. આ ઘટના બાદ રક્ષાબંધનનો તહેવાર મનાવવામાં આવે છે. આ તહેવાર બહેનોની ભાઈ પ્રત્યેની બિનશરતી વિશ્વાસ દર્શાવે છે. આ ઉપરાંત આપણા શાસ્ત્રમાં બીજી એક કથા છે કે કુંતાજીએ અભિમન્યુને રાખડી બાંધી હતી. આપણે ત્યાં પરંપરા છે કે ફક્ત ભાઈ બહેનને જ નહીં, સંતાનોની રક્ષા માટે માતા પુત્ર કે દાદી પૌત્રને રક્ષાસૂત્ર બાંધી શકે. હવે આગળ જાણીએ લક્ષ્મીજી અને બલિરાજાની કથા વિશે. ભગવાન વિષ્ણુએ જ્યારે વામન અવતાર ધારણ કર્યો ત્યારે પૃથ્વી પર દૈત્યોના રાજા બલિ ખૂબ પરાક્રમી, દાની અને ભક્ત રાજા હતા. તેમની તપસ્યા અને દાન એટલી મહાન હતી કે તેઓ દેવતાઓના પણ વડા બનવા લાગ્યા. દેવતાઓની સુરક્ષા માટે ભગવાન વિષ્ણુએ વામન રૂપ ધારણ કર્યું. વિષ્ણુ વામને બલિરાજા પાસે ભિક્ષામાં 3 પગલાં જમીન માંગી.
વામન ભગવાને પહેલા પગમાં આખી પૃથ્વી ઢાંકી દીધી, બીજામાં આખું આકાશ, અને હવે ત્રીજું પગલું ક્યાં રાખવું? બલિરાજાએ કહ્યું, પ્રભુ, મારી પાસે હવે કાંઈ બચ્યું નથી. તમે તમારું ત્રીજું પગલું મારા માથા પર રાખો. ભક્તિથી પ્રભાવિત થઈ ભગવાને તેને આશીર્વાદ આપ્યા કે તું પાતાળમાં રાજ કરીશ, અને ભગવાન પોતે બલિરાજાના દ્વારપાળ તરીકે પાતાળમાં રહેવા લાગ્યા. વિષ્ણુજી પાતાળમાં રાજા બલિના દરવાજે રહી ગયા. લક્ષ્મીજીને આ વાતથી દુઃખ થયું. પતિ વિષ્ણુ પાતાળમાં રહ્યા અને વૈકુંઠ ખાલી થઈ ગયું. તેથી લક્ષ્મીજી એક બ્રાહ્મણ સ્ત્રીના વેશમાં પાતાળ પહોંચે છે. તેઓ બલિરાજાને કહે છે, હું વિધવા છું અને મારા માટે ભાઈ તરીકે પણ કોઈ નથી, મને આશ્રય આપો. બલિરાજા હંમેશા દાન માટે તૈયાર રહેતા, તેથી લક્ષ્મીજીને બહેન બનાવી. લક્ષ્મીજી તેમના હાથ પર રક્ષા બાંધે છે. બલિરાજા પ્રભાવિત થાય છે અને પૂછે છે, બહેન, તું શું માંગે છે દક્ષિણામાં? ત્યારે લક્ષ્મીજી પોતાનું વાસ્તવિક સ્વરૂપ દર્શાવે છે અને કહે છે, મને મારા પતિ વિષ્ણુ પાછા જોઈએ છે. બલિરાજા ખૂબ ભક્તિવાન હતા. તેમણે લક્ષ્મીજીની ઈચ્છાને માન આપી અને ભગવાન વિષ્ણુને વૈકુંઠ પરત જવા દીધા. આ દિવસે લક્ષ્મીજીએ રક્ષા બાંધેલી અને ભાઈએ બહેન માટે તેનું શ્રેષ્ઠ દાન આપ્યું. ભાઈ બહેનના પ્રેમનો આ દ્રષ્ટાંત આજે પણ જીવંત છે. આથી આજે પણ રક્ષાબંધન પર ઘણા વિસ્તારોમાં, ખાસ કરીને ગુજરાતમાં બળેવ તરીકે મનાવવામાં આવે છે. બહેનો ભાઈને રક્ષા બાંધે છે અને ભાઈઓ જીવનભર તેમની રક્ષા કરવાની પ્રતિજ્ઞા લે છે. હવે આગળ જાણીએ ઇન્દ્ર અને દૈત્યરાજની કથા વિશે. એકવાર પાંડવ રાજા યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે કૃષ્ણ, કૃપા કરીને મને એ પવિત્ર રક્ષાબંધનની કથા કહો, જેના શ્રવણ અને અનુસરણથી મનુષ્યની દુઃખ અને પ્રેત બાધા દૂર થાય છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ જણાવ્યું, હે પાંડવ શ્રેષ્ઠ, વર્ષો પહેલા દૈત્યો અને દેવતાઓ વચ્ચે ભયંકર યુદ્ધ શરૂ થયું હતું, જે સતત 12 વર્ષ સુધી ચાલ્યું. આ યુદ્ધમાં દૈત્યોએ દેવતાઓને પરાજય આપ્યો અને તેમના પ્રતિનિધિ ઇન્દ્રને પણ હાર માનવી પડી. દેવતાઓ પરાજિત થઈને ઇન્દ્ર સાથે અમરાવતી લૌટી ગયા. બીજી બાજુ દૈત્ય રાજા પોતાના વિજયના ગર્વમાં ત્રિલોક પર કબજો જમાવતો ગયો. તેણે જાહેરાત કરી કે હવે કોઈ યજ્ઞ કે દેવી દેવતાઓની આરાધના નહીં થાય. સમગ્ર જગતમાં મારી પૂજા થવી જોઈએ. આ પ્રમાણે ધર્મ, યજ્ઞ અને વિદ્યા તમામ સ્થગિત થઈ ગઈ. તે પરિણામે દેવતાઓનું બળ ઘટવા લાગ્યું અને અધર્મ ફેલાવા લાગ્યો.
આ સ્થિતિથી દુઃખી થઈને ઇન્દ્ર પોતાના ગુરુ બૃહસ્પતિ પાસે પહોંચ્યા અને વિનમ્રતાથી કહ્યું, હે ગુરુવર્ય, હું ન તો શત્રુ સામે યુદ્ધ કરી શકું છું, ન તો ભાગી શકું છું. આવી સ્થિતિમાં તો હું અહીં જ જીવ દઈ દઉં તેવી સ્થિતિ થઈ છે. કૃપા કરીને કોઈ સમાધાન બતાવો કે જેને કારણે હું ધર્મની પુનઃસ્થાપના કરી શકું. ગુરુ બૃહસ્પતિએ ઇન્દ્રની વેદનાને સમજીને તેમને માર્ગદર્શન આપ્યું. તેમણે કહ્યું, શ્રાવણ મહિનાની પૂનમ તિથિએ રક્ષા વિધાન કરાવો. આ ઉપાયથી દુશ્મન શક્તિનો નાશ થશે. અને એ સમયે દેવતાગણોએ વેદોચ્ચારણ સાથે ઇન્દ્ર માટે રક્ષાસૂત્ર તૈયાર કર્યો. તેમાં મંત્ર પણ હતો, જેનો અર્થ થાય છે કે જેનાથી મહાબલી દૈત્ય રાજા બલિને બંધનમાં લીધો હતો, એ રક્ષાસૂત્રથી તું પણ બંધાઈશ. હે રક્ષ, ક્યારેય હટશો નહીં, ડગશો નહીં. ત્યારથી ઇન્દ્રાણીએ શ્રાવણ સુદ પૂનમના પવિત્ર દિવસે બ્રાહ્મણો પાસેથી આશીર્વચન લઈ પવિત્ર રક્ષાસૂત્ર ઇન્દ્રના જમણા હાથ પર બાંધ્યું. એ જ ઘડીએ ઇન્દ્ર યુદ્ધભૂમિમાં ગયા. રક્ષાસૂત્રના પાવન પ્રભાવથી દૈત્ય સૈન્ય નબળું પડ્યું અને ઇન્દ્રએ વિજય મેળવ્યો. હવે જાણીએ હુમાયુ અને રાણી કર્ણાવતીની કથા વિશે. મધ્યકાળના ઇતિહાસની આ ઘટના છે. ચિત્તોડની હિન્દુ રાણી કર્ણાવતીએ દિલ્હીના મોગલ બાદશાહ હુમાયુને પોતાનો ભાઈ માનીને તેને રાખડી મોકલી હતી. હુમાયુએ રાણી કર્ણાવતીની રાખડી સ્વીકારી અને ખરા સમયે રાણીના સન્માનની રક્ષા કરવા ગુજરાતના રાજા જોડે યુદ્ધ કર્યું. આમ રાણી કર્ણાવતી અને હુમાયુની રાખડીની કથા ભારતના મધ્યકાલીન ઇતિહાસમાં રક્ષાબંધનના સૌથી પ્રચલિત અને સાંસ્કૃતિક રૂપથી મહત્વપૂર્ણ ઉદાહરણોમાંથી એક છે. તો મિત્રો, આ હતી અનેક પૌરાણિક કથાઓની અલગ અલગ ગાથાઓ. આ રક્ષાબંધન પર તમે કોની રક્ષા માટે પવિત્ર રાખડી બાંધવાના છો? કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપને મળતી રહે. જય શ્રી કૃષ્ણ.